કોઈ પણ ખોટી રીતના અવાજ નહીં કરે, ના કોઈને બોલાવે નહીં, પ્રભુનું નામ લે, ભગવાનનું નામ લે. અને આ રીતના મસ્ત મસ્ત જો મસ્ત મસ્ત મૂર્તિઓ છે ભગવાનની. ને આ મારો વાલો કૃષ્ણ કાનુડો કાળિયો ઠાકોર. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો બધા મજામાં છે, ભગવાન માતાજી બધાને રક્ષા કરે. તો આપણે પાછા બ્લોગની શરૂઆત કરીએ. હજી આગળ આગળ જોવાનું છે મસ્ત મસ્ત. ઇસ્કોનમાં આવ્યા આપણે તો મસ્ત મસ્ત લેક ને આન તેની તમને બતાવ્યું. અને આગળ જતા આપણે જે ગૌશાળામાં જવાનું છે, ગૌશાળા છે અહીંયા માતાજીની, ગૌ માતા અને એ બી આ લોકો રાખે છે અહીંયા. તો આપણે ન્યાય જઈએ હમણાં થોડીક વારમાં. અને આ જગ્યાએ છે ત્યાં મંદિર છે ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું. અને ત્યાં બધી આરતી પૂજા થાય છે. અને આરતી એક થઈ ગઈ અને 12:30 વાગે થવાની છે બીજી. તો આપણે જોઈએ, જો આપણે ટાઈમ છે તો, નકર પાછું નેક્સ્ટ ટાઈમ આવીશું ક્યારેક. આ તો આમ જ આવ્યા હતા. અને આ રીતના બધી લેક ને બધી ઘણી બધી છે, એ તમને પેલા વિડીયામાં દેખાડ્યું. અને આગળ આગળ જઈએ આપણે. આગળ મંદિરની બાજુમાં ગૌ માતાજીનો ગૌશાળો છે, ત્યાં બી જઈએ આપણે અને ભેગા રહીશું. મસ્ત મસ્ત જગ્યા છે, જોરદાર. ચાલો, જય માતાજી. ગૌશાળા છે અહીંયા, ન્યૂ ગોકુલ ફાર્મ એવું કંઈક છે નામ. અને માતાજી, ગૌ માતાજીના બી ઘણી બધી ગાયો છે અહીંયા હિતેન્દ્ર. તો જય અંબા. આ માતાજીનું જો લ્યો, આ ઓરિજિનલ જેવું જ લાગે છે ને. એન્ટ્રી કરવાની મનાઈ છે અંદર. સ્ટેચ્યુ કેવું બનાવે, આ માર્બલમાંથી બનાવેલો હે, માર્બલમાંથી બહુ જોરદાર બનાવેલ છે.
ને અહીંયા ગૌ માતા બી છે, અહીંયા જઈએ આપણે. અને નામ છે New Gokul Farm, Britain foremost centre for cow protection and working oxen. ડોગને allowed net. Gokul Vrindavan. ને અહીંયા હિતેન્દ્રભાઈ આ બધું ખવડાવવામાં આવે છે ગૌ માતાને. અને પૈસા કેટલા લે?
3 પાઉન્ડ.
ને 3 પાઉન્ડ છે. તો સેવાની સેવાય થઈ, કાર્ડથી લે ને રોકડાય આપે. અને આ બી દુકાન છે, આપણે માતાજીને ખવડાવીએ. એટલાના 3 પાઉન્ડ બોલો. આ તો બહુ ખોટું કહેવાય, પૈસા ખોટી વાત છે. આ બધું આવું ન કરાય. જો કે લગભગ તો આમાં પૈસા લેવાતા નહીં તેનાથી, પણ ખબર નહીં હવે આપણી કામ કરે, ભગવાન માતાજીની રક્ષા કરે. અને જો ગૌ માતાજીને આ રીતના બધાય ખવડાવે અહીંયા. અને આ ગૌના ગાયના વાસરા, ઝીણકા ઝીણકા વાસરડા ને વાસડા દેખાતું નથી જો. ને આ છે ગાયું. આ બિચારી બે જ ખાય, ઓલી તો આવતી નથી. જો જય માતાજી. આ રીતના બધા ખવડાવે ગઈ માતાજીને. અને આ લોકો છોકરા સેવા આપે છે. જો અહીંયા મસ્ત ધોઈડિયા બધા બહુ અહીંયા સેવા આપે છે. અને આ છે એનું કાર પાર્કિંગ, બહુ જબરજસ્ત છે કાર પાર્કિંગ. અહીંથી માંડીને સેટ અંદર છે ઓલી બાજુ, પણ અહીંયા પેલા અહીંયા અંદર રાખતા I think, ને પછી અહીંયા બહુ જ મોટું છે કાર પાર્કિંગ. અમુક આવે ને અમુક વયે જાય ને આમાં આવતા હોય જાતા હોય, નહીંતર જો એટલી બધી કારું તો પછી આમાં ક્યારેક પ્રોગ્રામ કે હોય તો પછી અહીંયા પાર્કિંગ ન જડે, એવું બી બને ક્યારેક. કાંઈ હિતેન્દ્ર, ક્યારેક પ્રોગ્રામ હોય તો ન મળે ને પાર્કિંગ.
और कुछ नहीं लेना माता? सोप वगैरह? कुर्ती? अच्छा। हरे कृष्णा।
હરે કૃષ્ણ. બધું બહુ મસ્ત મસ્ત અહીં વસ્તુ બી રાખે છે આ લોકો, બધું ભગવાનના નામનું. અને આ માળા કરવી તો એના માટે બી. ગાયનું એક સાણું 1 પાઉન્ડ. <laughs> બધું બહુ મોંઘું દાટ છે, એટલે આ બધું ખબર નહીં ભગવાન બસાવે એમાંથી. અંદર જવાનું શું છે?
હા.
No entry.
ક્યાં લખ્યું?
અહીંયા.
હા, રહ્યું અહીંયા આમ.
હા, રખડે તો આને અહીંયા ગાયુંને દોતા હે ને કર. આ બાજુ છે ગાયું તો આ બાજુ ગાયું છે. જો જો અહીંયા પેલા લાગે છે ગાયું ને તો આવેલા પોઠિયા. જો એટલે હવજ જેવા હે ને. આ બરધું છે, બરધું આપણે દેહી ભાષામાં કહીએ તો બરધું. જો લ્યો, બાકી છે ઓ ભાઈ, નથ બથ ને પહેરાવી ખાવાનું નતું. આ મારા ભાઈ તને કેચઅપ કરું વિડીયોમાં. અને આ જો છોકરા બધા. Hello, you right? તો પેલી બાજુ હતી, આ બધું બધું છે. જો, hello my friend, how are you? You feeling here nice? Very good, very good. એ બધા જો મસ્ત મસ્ત હે ને અહીંયા બધા એને અલગ અલગ રાખ્યા. ગાયું ઓલી બાજુ છે અને બરધું આ બાજુ. બરધું કે પોઠિયા કે જી કે હે ને હિતેન્દ્ર, શું કહેવાય?
હા, બરાબર.
આ છે જાપાન મેડિસન, જપ મેડિસન હે ને, જપ for the Jap medicine garden, Jap medicine garden. Medicine કરવાનું અહીંયા આ રીતના ભગવાનનું, પ્રભુનું મેડિટેશન હે ને, મેડિટેશન જો અહીંયા છે. Take few deep breath. આ રીતના છે. આપણે જઈએ અંદર.
Do not touch, touch કરવાની મનાઈ છે. બહુ જ મસ્ત જગ્યા છે, શાંતિપૂર્ણ બેસવાની બી જો અહીંયા છે, મેડિસિન કરવાની. અહીંયા કોઈ ખોટી કલકલ નહીં કરે હિતેન્દ્ર, કોઈ પણ ખોટી રીતના અવાજ નહીં કરે, ના કોઈને બોલાવે નહીં, પ્રભુનું નામ લે, ભગવાનનું નામ લે અને આ રીતના મસ્ત મસ્ત કોઈને પેલું કરીને અહીંયા બેહવું હોય તો અહીંયા બી બેસી શકે અને ભગવાનનું નામ લે મસ્ત રીતે.
કોઈ નહીં.
અને આ ગાર્ડન લગભગ નવું બનાવ્યું ને, પહેલાં નહોતું ને? પહેલાં નહોતું આ. ને જો આવું કંઈક છે મસ્ત. તો અહીંયા કોઈ પણ જાતની મૂર્તિને અડવાની નથી, આ માર્બલથી જ બનાવેલી છે મસ્ત બધી ભગવાનની પ્રભુની મૂર્તિઓ અને આ રીતના મેડિસિન કરવાનું. અને આ બધા સ્ટેપ વાઇઝ બનાવ્યા છે. અહીંયા પથ્થર એવી રીતના રાખ્યા છે કે કોઈ દી વિન્ટરમાં કે માણસ સ્લીપ ન થાય, હે ને? જય શ્રી કૃષ્ણ. લોર્ડ
Chaitanya River.
ચૈતન્ય બોલતો જાય, શું કહે?
Lord Chaitanya River the six arm farm.
Six arm form. આ ચૈતન્ય ભગવાન છે. હવે એ ભગવાન ચૈતન્ય કોણ હોય, I don't know about this. તો જો ભગવાનની મૂર્તિઓ છે અહીંયા બધા અલગ અલગ જાતના ઘણા બધા. લોર્ડ ચૈતન્ય is Radha Krishna. તો આ બધું આવું છે એનું. જો મસ્ત મસ્ત મૂર્તિઓ છે ભગવાનની. ને આ મારો વાલો કૃષ્ણ કાનુડો કાળિયો ઠાકોર. જય શ્રી કૃષ્ણ, હર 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 મહાદેવ હર. અને જો હિતેન્દ્રભાઈ બી આપણે વિડીયો બનાવે છે, ઉતારે છે. હિતેન્દ્રભાઈ જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો આવું બધું છે. અને આ Chaitanya dancing in the jerrycan forest. આવું કંઈક ભગવાન સિંહ દીપડા રે એ સમયમાં જો બાકી કેમ બાકી હાવજ દીપડા આંબે મસ્ત મસ્ત રીતે ઊભા છે, કોઈથી ડરતા ને, જોરદાર. અને આ પાર્ક પેલા હતું નહીં, આ બનાવવામાં આવ્યું છે ને આ બધી મૂર્તિઓ માર્બલની જ છે, અમુક માર્બલની હે ને, તો અમુક માર્બલની છે ને અમુક પેલી માટીની બનાવેલી છે. આ લેકમાંથી પાણી આવતું પેલા, પણ બંધ થઈ ગયું લાગે હમણાં. મને છે કે થોડીક ક્યારેક ક્યારેક બંધ કરતા એ લોકો, એટલે અહીંથી પાણી આવી અહીં જઈને પછી સીધું ઓલી લેકમાં ભરી જાય. અને આ છે ફ્રૂટનું ઝાડવું છે. આ મોટું થાય એટલે પછી આવશે ફ્રૂટ એમાંથી. આ બધાય ફ્રૂટના જ ઝાડવા છે. ને અહીંયા બધા છે ને જો આ રીતના મંત્ર મુગ્ધ હોય બધા, શું કોઈ કોઈના ઓલામાં હે ને. આ કોણ છે? રાધા યાત્રા. તો આ રાધા યાત્રા આ રીતના પેલા હતા અને આ રીતના એની મસ્ત સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું જોરદાર. તો આ રીતના હે, આપણે આખું જોઈ લીધું મસ્ત મસ્ત. હિતેન્દ્રભાઈ, what you say about this place? Very nice. You like? Tell people something about this place.
Yeah, when you come here, you see here, yeah.
When you come here, તમે અહીંયા આવો, જોવો, એન્જોય કરો, આનંદ માણો.
આનંદમાં.
બાકી બધું પડતું મૂકો, કાંઈ આવી છે નહીં ભેગું જિંદગીમાં. પૈસો મહત્વનો છે બધાને, પણ થોડું ઘણું એન્જોય કરો. અને જો આ બેન બેસા છે એ બી હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એના ધૂનમાં હતી બેન, એટલે એને મોડો મોડો જવાબ આપ્યો આપ્યો. જય, thank you very much આપ્યો તો ખરી.
ખરા આપ્યો તો ખરી.
જય માતાજી. ને આ બાજુ છોકરાનું છે બધું રમવાનું.
જા બે સિંહ હમણાં ગરમ.
ને જો આ હાવજો હમણાં મૂક્યા અહીં કે હિતેન્દ્રભાઈ, પેલા નહોતા ને.
ના.
તું મને છે કે બહુ અહીંયા આવતો છે ને. જો આ હાવજુ અહીંયા મૂક્યા છે મસ્ત મસ્ત. તો રામ રામ સીતારામ, જય માતાજી. આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ અને પાછું બીજા વ્લોગમાં બતાવવાની કોશિશ કરી, કેમ કે બહુ લોંગ વિડીયો થઈ જાય છે.
હા, એટલે સમોસા બનાવે, સમોસા બનાવે.
તો અટાણે આપણે બધે લગભગ દર્શન કરી લીધા અને એ આપણી જઈએ Leicester તરફ. તો નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હિતેન્દ્રભાઈ શું કહે?
અરે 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 અરે.
હરે કૃષ્ણ હરે રામા. અને હું તમારા ઉપર આજ હું કૌભાંડ શું થયું?
ભાઈ બૂટ લઈ ગયું.
એના હિતેન્દ્રભાઈના બૂટ છે ને કોઈ ઉપાડી ગયું,
પહેરી ગયું એનો ફોનમાં.
પહેરી ગયું. ટૂંકમાં આજે શનિવાર ને તો પનોતી ગઈ હિતેન્દ્રભાઈને.
કોને તો ને શનિવાર.
હા, એ તો જી હોય, શનિવાર હોય કે ન હોય, પનોતી સમજવાનું. તો ચાલો, જય હિન્દ, જય ભારત.
હા.